ભરૂચ પાવરગ્રીડ સાઉથ ઓલપાડ-વડોદરા સાતસો ને પાંસઠ કેવીની વીજ લાઇન ભરૂચ તાલુકાના એકવીસ ગામોમાંથી પસાર થવાની હોય સંબંધિત ગામના સરપંચની તથા ખેડૂત મિટિંગ દેત્રાલ ગામે દેત્રાલ ગામ ખાતે રાખવામાં આવી હતી, જેમાં અસરગ્રસ્ત ગામોના સરપંચો તથા આગેવાનોએ હાજર રહી બધાએ એક જ સૂરમાં આ લાઇનમાં થતા નુકસાન સામે લડવાની તૈયારી બતાવી હતી. ગામના હિત માટે કોઈ પણ હદ સુધી સંઘર્ષ કરવો પડે એ માટે અમે તૈયાર છીએ એમ જણાવ્યું હતું. વીજ કંપનીઓ સામે જિલ્લા વહીવટીતંત્ર લાચાર બનીને એક તરફ નિર્ણય લે છે એની સામે વિરોધ કર્યો હતો. જ્યાં સુધી અમારા પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી વીજ કંપની તથા વહીવટીતંત્રને કોઈપણ સાથ સહકાર આપવામાં આવશે નહીં. આગામી સમયમાં એકવીસ ગામોમાં એક મુદ્દાની ખાસ ગામસભા બોલાવવામાં આવશે અને આનાથી થતા નુકસાન બાબતે ગામલોકો તથા ખેડૂત મિત્રોને જાગૃત કરવામાં આવશે.
આજ રોજ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ દેત્રાલ ગામ મુકામે વડોદરા સાઉથ ઓલપાડ લાઇનને લઈને ભરૂચ તાલુકાના જે એકવીસ ગામો ઇફેક્ટેડ થાય છે, અસરગ્રસ્ત થાય છે, એના માટે ખાસ મિટિંગનું આયોજન કરવાનું. એમાં એકવીસ ગામના સરપંચો તથા આગેવાનોએ હાજરી આપી હતી અને તમામ ગામના લોકોએ એક જ સૂરમાં સૂર મિલાવીને આ લાઇન સામે લડવાનો, આ લાઇન સામે વિરોધ કરવાનો એક નિર્ણય લીધો છે કે જ્યાં સુધી ગામના હિત માટે કોઈ પણ હદે જવા અમે લોકો તૈયાર છે. આ લાઇનથી જે મોટું નુકસાન થવાનું છે એ નુકસાન બાબતે કે ગામના આગેવાનોને તથા સરપંચોને માહિતગાર કર્યા હતા. અને અગાઉની રણનીતિ જે અગાઉ દરેક ગામમાં અગાઉના સમયમાં ગામસભા યોજીને ગામ એક ખાસ મુદ્દાની ગામસભા બોલાવીને સરપંચો ગામ લોકોને માહિતી આપશે અને ગામના આગેવાનો છે એ લોકો ખાસ આ મુદ્દાનો વિરોધ કરી અને ગામસભામાં ઠરાવ જે તે લાગતી વખતી કચેરીમાં મોકલવામાં આવશે. ગામ તમામ ગામ આ લાઇનથી ખૂબ ચિંતિત છે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાની સંભાવના છે. વહીવટીતંત્ર આવી વીજ કંપનીઓ સામે કેમ લાચાર છે એ અમને સમજાતું નથી. જેથી તંત્રને પણ અપીલ કરીએ છે કે આ લાઇન બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવે. અગાઉ બે ત્રણ લાઈનો આ વિસ્તારમાંથી પસાર થઈ ગયેલી છે, એનાથી ઘણું મોટું નુકસાન છે. યોગ્ય વળતર પણ નથી મળતું. અન્ય જિલ્લાઓ કરતાં ભરૂચ જિલ્લાને વળતર પણ ખૂબ ઓછું આપવામાં આવે છે. જેથી ખાસ અપીલ છે કે આ લાઇનને રોકવામાં આવે અને ભૂતકાળમાં જે લાઈનો ગયેલી છે એ લાઈનોનું યોગ્ય વળતર આપવામાં આવે.